જુનાગઢ શહેરના રાણાવાવ ચોકમાં આવેલ પુનિત શોપિંગ સેન્ટર ઓનર્સ એસોસિએશન દ્વારા હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવ્યું.
આજે જ્યારે સમગ્ર ભારત રામમય બની ગયું છે, ધર્મમય બની ગયું છે, ત્યારે એક પુષ્પની અંજલિ સ્વરૂપે એક જુનાગઢમાંથી પણ અમો પુનિત શોપિંગ સેન્ટર વેપારી ઓનર્સ એસોસિએશન દ્વારા આજરોજ શુક્રવાર સાંજે સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના પાઠ અને મહાઆરતીનું ભવ્ય આયોજન કરેલ છે. ઘણા બધા મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલ છે. વેપારીઓ અને આજુબાજુના માણસો પણ ખૂબ મોટી સંખ્યામાં આવેલ છે. તો પ્રભુને એક પુષ્પ રૂપે જુનાગઢની પણ યાદી મોકલીએ અને રામમય થાય વાતાવરણ, એ ધર્મમય ભાવથી, શુદ્ધ ભાવથી અમે લોકોએ આજરોજ આયોજન કરેલ છે.
જય શ્રી રામ. મારું નામ બ્રિજેશ ભટ્ટ. અમે પુનિત શોપિંગ સેન્ટર વેપારી એસોસિએશન આજ રોજ જ્યારે 22 તારીખ 22/1/2024ના રોજ જ્યારે રામ મંદિરનો ઉત્સાહભેર આખા દેશભરમાં ઉજવણી થઈ છે, ત્યારે એ રીતે ઉત્સાહભેર ઉજવણી કરવા બદલ આજે 19 તારીખને શુક્રવારના રોજ સાંજ 5થી 7 પુનિત શોપિંગ સેન્ટર ઓનર્સ એસોસિએશન દ્વારા હનુમાન ચાલીસાના પાઠ રાખ્યા છે. અને આ પાઠનો અમારો આશ્રય ભક્તિરૂપી પુષ્પ શ્રી રામ ભગવાનના ચરણોમાં 22 તારીખે 11:45 વાગે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે જુનાગઢમાંથી શ્રી પણ ભક્તિરૂપી પુષ્પ ત્યાં પહોંચે એ અમારો આગ્રહ આશા છે. જેથી અમે આજે આ હનુમાન ચાલીસાના પાઠ રાખ્યા છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં જુનાગઢની ધર્મપ્રેમી જનતાઓ ઉપસ્થિત રહી છે. જય શ્રી રામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.